દોસ્તો, મારી ઘરે એક એવી બિલાડી આવી છે કે જેને કોકે બટકું ભરી લીધું છે. સવારની હેરાન થાય છે. જો બતાવું, શેરીમાં પડી હતી બિચારી સવારની. મને તો અત્યારે ખબર પડી, કારણ કે હું નહોતી, હું જોબે ગઈ હતી. તો બતાવું. લે.
એને આ જો અહીંયા થયું હે હીરા, અને નીચે હે ને, નીચે જો અહીં જો,
હા હા, ક્યાં?
જો અહીં બટકું અહીંયા
અરે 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 અરે, ઓહો હો હો હો.
દેખો, અહીંયા બહુ નથી, પણ આ ઠાકું બધું આ બાજુ થયું બિચારું.
હા, એ પણ એ આપને એવું લાગે હો પપ્પા, જીરીક આપને સોય ભરાવે તો કેટલું થાય, તો એને અંદર તો ઘણી પીડા થતી હશે એવું લાગે. કાંઈ નથી. હા, એ અંદરનું રહ્યું ને એ વહમું જ છે. હા, એ તે વહમું જ છે. જો એ વહમું જ છે.
દૂધ પીઓ, હરવે હરવે પીએ છે.
હા, પીવું? હા હા,
જો આટલા બધા છોકરા આવ્યા હો બિલાડીને જોવા માટે, નહીં?
પી
ને આ છે મારું બ્યુટીફુલ હાઉસ.
હીરા જો પી જો હીરા.
તો એ બસ દૂધ પીએ લે.
હા, જો પીવે હે. કર્તવ્ય જીવદયા કેન્દ્રવાળાને બોલાવ્યા છે ક્યારના, પણ હવે એ બિચારા એમ તો કીધું કે તાત્કાલિક મોકલી છે ડૉક્ટરને, પણ હવે જોઈ ડૉક્ટર ક્યારે પહોંચે છે. તો એને એમ કીધું કે હાલો ફટાફટ ડૉક્ટરને મોકલી દો તો સારું જ કહેવાય ને.
હા હા, લે ભૂલી જાવ હાલ.
બસ એનું ગળું ન હુક, બસ બસ પપ્પા પરાણે ન પાતા એને
ના પીછે હું ભૂલી જાય ગયા જ ને એમાં ને એટલે વળી પાછો પીવા માંડે છે.
કે એને ભૂલાઈ જાય યાદ શક્તિ વચ્ચે.
હા, એમ થાય. હાલ હાલે, કાંઈ વાંધો નહીં, જાય
બાબા પરાણે ન પાતા, હુઈ જાય, નીંદર આવે, હુવા દ્યો, બસ હુવા દ્યો, નિરાયતે હુવા દ્યો, નિરાયતે હુવા દ્યો એને.
પછી પીજો હો.
હાલે હુઈ જા ભાઈ તું નિરાતે. બિલાડી છે બિલાડી, જો બિચારી કેવી થઈ ગઈ છે, હોશ નથી એને, હાવ એમ નમ પડી છે હવારની. હવારનું જોઈએ તો તમારે અત્યારે છે કીધું, તારે મને વહેલું ન કહેવાય.
અરે દીકરી, મને મગજમાં સવારે એટલે અમે સાડા બારે જોયું ત્યારનું મને એમ થાય કે આ તો નહીં રહીએ નહીં રહીએ, પણ આ તો પછી દૂધ પાયું તાર પપ્પા એને ઉપાડીને દૂધ પી ગઈ ને એટલે એમ થયું.
હા, એટલે તું એને મરવાની રાહ જોતી હતી કે નહીં રે નહીં રે એવું કરાય?
રાહ જોતી હતી એવું નથી, મને એમ કે કાંઈ મનમાં હુઈજું નહીં કે ઝટ દઈને કે આને ડૉક્ટર બોલાવું. નાની ઉંમરમાં બધું થતું, ડૉક્ટર
જોઈને તરત જ મને ફોન કરે, તરત જ હું ડૉક્ટરને ફોન કરી દે.
બસ મૂકી દે, ખાઈ લીધું અમારે ખાઈ બીજી
તો આવી ગયા હોત ડૉક્ટરે.
બિચારા સાડા બાર વાગ્યાનું આવું પીડાતી હતી, તો ત્યારનો ઈલાજ ચાલુ થઈ ગયો હોત બિચારીને, અત્યારે કંઈક રાહત થઈ ગઈ હોત.
ચીજ દે ખાવી દે દે ભલતો દે એને હજી એક ચીજ દે કઈ
જોઈએ હવે ડૉક્ટર ક્યારે આવે, શું ટ્રીટમેન્ટ કરે.
હા બસ હવે આટલું બધું.
રોટલી માંડી ખાવા.
ન ખાય.
જો બધું કચુંબર બિલાડીનું ધ્યાન રાખીને ઊભું. જો ડોક્ટર આવી ગયા છે, ડોક્ટર ચેક કરે છે.
આ મોબાઈલની લાઈટ કર દે તો હિરલ.
અહીંયા જ રહી.
ના રે ના, બાર સુતી હતી, અહીંયાથી લઈ આવ્યો. જો આમ જો, જો આ રે.
એ છે ને ઊંચું કરીને જોવું પડશે, ઊંચું કરીને, હજી ઊંચું કરીને.
પણ દુખે છે.
એમનો માથે હાથ ફેરવાય એને બચારીને.
હાલો.
જો આ સાહેબ, જો સાહેબ, આમ જો લાઈટ કરો.
બોલો ને.
બહુ જાજુ છે બિચારીને પીડા.
હાલો, રેડી, હા.
અરે અરે અરે.
હા, રેડી. અહીંયા જ રહી કે બહારથી આવે?
ઇન્જેક્શન દે હે, ઇન્જેક્શન લાગશે પેલા. હું તો જોઈએ નહીં કોઈ ઇન્જેક્શન. અરે ર બિચારી, ના ના.
એક્ટિવ છે, ખાવા પીવાનું વળગી જાય તો વાંધો નહીં આવે.
અરે સાહેબ, આને દૂધ પીવડાવી રોજ તો હાલે ને?
દહીં છાશ ખાય તો વધારે.
દહીં છાશ.
પણ દહીં છાશ તો કેમ ખાસ?
નોનવેજ થોડું થોડું આપવાનું.
હે?
અરે અમે નોન વેજ કી.
અમે ક્યાં લેવા જાય નોનવેજ?
તો આમાં ખોરાક છે તો થોડીક હા એનર્જી આવે.
એટલે નોનવેજ ખાય તો જલ્દી સારું થઈ જાય એમ. તો આને ફૂડ આવતું હોય છે ને, આ તો એ લઈ લઈશું, વાંધો નહીં તમ તારે. હરવેકથી મારજો હો સાહેબ, હરવેકથી બિચારીને.
ઈ ખાય ને.
છે.
બે ઇન્જેક્શન માર્યા બિચારીને.
ભરે તો પછી
ઓહો, હજી કેટલા મારવાના હે? ઈયો માં, પકડી રાખ, પકડી રાખ બિચારી. ઓહો, ત્રીજું ઇન્જેક્શન.
વિચાર જોઈજો હો, બટકું ભરી દે.
આ શેના હે, શક્તિના કે ઘેનના સાહેબ?
જેનમાં ન હોય એન્ટીબાયોટિક ને પેન કિલર ને એ હોય અને એ ખાય.
હે, એન્ટીબાયોટિક તો ગમે.
જેમના આનું થોડું ઓપરેશન કરવાનું છે.
તો જાણકારી માટે પૂછ્યું, અમને નહોતી ખબર એટલે.
હિરલ દીદી
હવે જો અહીંયા ઘાવ સાફ કરવું જોશે.
લોહી નીકળ્યું હે.
ઓહો, બાપરે બાપરે.
બાપરે બાપરે.
છે.
ઈ બાપરે બાપરે.
આમ કરે એટલે એને વાંધો ના. મોઢું પકડી રાખને
કેમ
સાહેબ
ઈયો માં
કે કે કપડું લઈ ગયો.
કપડું.
આંખે ઢાંકે છે. ઓલા બતાવે ને એ જ રીતના, ઓલા વિડીયોમાં બતાવે ને એ રીતના.
એમાં
ઓલું પહેરાવી દે, ખબર હે વિડીયોમાં આખું મોઢે આખું મોઢું અંદર એમાં ફિટ કરી દે એવું જોતા હોય યુટ્યુબમાં કૂતરાને ને.
એ તો એલિઝાબેથ માસ્ક આવે, ઓપરેશન પછી ટાંકાને લીધા હોય ને એટલે તોડી ન નાખે એટલા માટે.
હા,
અત્યારે એ બધો પાળેલા જાનવર ને આ જાનવર, આમાં હાથી ઘોડાનો ફેર થઈ ગયો, કેટલો ડિફરન્સ.
હું તો પેલા મોઢું જ એમાં ફિટ કરી દે. હમ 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 હમ
આનું મોઢું ખુલ્લું રહી આવા ઘાવમાં ચાટે એ વધારે સારું.
હા હા,
ઓહી.
શ્વાસ તો આમ લઈ હે ને મમ્મી, જોઈજે નકર એમ મારી નાખી.
શ્વાસ તો લઈ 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 આપણે ગોદડું ઓઢીને હોઈએ શિયાળામાં તો શ્વાસ લઈ જ કે ન લઈ?
તો એમ મારી નાખતી નહીં ક્યાંક દાબીને. અહીંયા અહીંયા બહુ ખરાબ પોઝિશન હે.
બસ,
બસ બસ બસ.
ના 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 ના
દીદી
નહીં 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 મિલો.
આ એટલો વાંધો નહીં.
ના.
પ્રોબ્લેમ આ ઘાવ વધારે છે,
એ ચોટી રહી.
હે
આ ઘાવ વધારે છે.
તો પછી ઘા ઉપર
દૂધને પી લઈ,
હે
હે
દૂધને પી છે
દૂધ પીધું, આ પીધું,
હમણાં થોડુંક પીધું
કીધું ને.
રોટલી ખાધી, દૂધ પીધું. ભૂખી હતી પેલા તો સાહેબ, એના પેટમાં કાંઈ નહોતું સમજ્યા, શ્વાસે માન બચારી લઈ હતી.
અમે હે ને પરમદી હે ને દૂધ પીવડાવ્યું.
પરમદી
તો પણ તાર મને કેવું જોઈએ ને, અમને તો નહોતી ખબર કે આ બીમાર છે એમ કહેવાય નહીં, ડોક્ટરને બોલાવે.
કે અમે બીમાર હે એમ કહેવાય ને, અમે તાત્કાલિક ઈલાજ કરી નાખત ને એનો.
હા, જો ચાલુ કરી દઈએ તો બચવાના ચાન્સીસ, બાકી નહીં.
અને આના ઘરે આવી હજી તો દૂધે નથી પી શકતી, મરી ગઈ. હા, દૂધે નથી પી
રિકવરી
નહીં બધે આ
શકતી. આ નાની નાની તો માનું દૂધ પીવે ને,
રિકવરી આવશે તો ચાન્સ રહે બચવાના, બરોબર.
હમ
આ ડ્રેસિંગ માટેનો પાવડર છે,
નાની હોય હાવ, હજી જન્મી
હા
બરોબર.
જોઈએ તો એની તો માય નથી
આ લિક્વિડ પહેલાં નાખી દેવાનું,
હમ
મળતી.
પછી માથે પાવડર નાખી દેવાનો છે, બરોબર.
હા હા, લિક્વિડથી સાફ કરી નાખવાનું, પછી આ પાવડર નાખી દેવાનો.
કેટલી વખત સાફ કરવાનું?
દિવસમાં બે વાર કરો તો વધારે સારું, બાકી એક વાર થશે તોય હાલશે. આ હવે રખડું જાનવર છે, આનું કંઈ નક્કી ન રહે, એ
દિવસમાં બે વાર ડ્રેસિંગ કરવાનું. હમ
કૂતરાને ધ્યાન રાખજો હો.
તમને મળે એટલે સાફ કરી નાખવાનું
અહીંયા ક્યાં કૂતરો?
આ દવામાંથી ચોથો ભાગ સવારે, ચોથો ભાગ સાંજે,
વધારે સારું.
દૂધમાં મિલાવીને પીવડાવી દઈ તો ચાલે ને?
હા હા હાલશે.
અને બાકી દૂધ ન પીવે તો દહીં છાશ, એને મોઢું ઢાંક.
મારી મારી મારી.
હવે કે સાહેબ, આને કાંઈ કરવાનું નથી ને ઇન્જેક્શન?
નહીં, આમાંથી ચોથો ભાગ આપવો, બરોબર.
હા,
તાવ જેવું લાગે તો ઓલી આપવાની છે.
એને તાવ જેવું લાગે તો
હા
તાવ આવે તો આ ગરમ થઈ જતી ઈસી સાહેબ. હા, તો એનો ચોથો ભાગ આપે.
ચોથો ભાગ આપવાનો, તાવ જેવું લાગે ને તો આમાંથી.
હા, અત્યારે તો આપી ઇન્જેક્શન
ચાલો, આટલી દવા થઈ મિની માસીની.
રાખવું પડે.
સસલા નહીં પાડે તા નો સસવાય એટલે મૂકી જાય.
જંગલી સસલા હોય ને એ બહાર મૂકો તો હાલે, આ સસલા ન હાલે.
લે
આ ડોમેસ્ટિક આવે, એમેઝોનમાંથી મંગાવી લે, એ પછી હચવાય નહીં એટલે ક્યાં મૂકી જાય.
એમેઝોન માંથી મગાવે, એમેઝોન માંથી મગાવે બિચારાઓને.
લે,
હવે એ જ્યાં સુધી જીવે ને એનું આયુષ્ય પૂરું થાય ત્યાં સુધી આપણે ખાવા પીવાનું આપવાનું રાખવાનું,
અરે અરે, જોજે આ આવું કરે સમાજ આ શું
એની રીતે ન હચવાય એટલે આ પછી આપણે હાચવવા પડે.
અરે
હોય તો નો આવે.
હા, ગવર્મેન્ટ હોય તો એનજીઓ છે કર્તવ્ય છે.
જો આ કર્તવ્ય જીવદયા કેન્દ્રમાંથી સર આવ્યા છે.
હા,
સારું કહેવાય સાહેબ.
દોસ્તો, લગ્ન પ્રસંગે પણ આ લોકોની કેશિયા પાર્ટી જાય છે અને એમાંથી જે કાંઈ ફાળો આવે છે એ ફાળો આવા જીવ પ્રત્યે કર્તવ્ય જીવદયા કેન્દ્ર સંસ્થામાં વાપરવામાં આવે છે. દોસ્તો, કયું ગ્રુપ?
એ સતદેવીદાસ.
તમારે કેટલા ટકા?
સંત દેવીદાસ ગ્રુપ.
હા, દેવીદાસ હે એ જ ગ્રુપ.
હા હા, એ
હા હા, તો પછી એમને જ ઓર્ડર અપાય ને.
એને જ ઓર્ડર અપાય ને, આપણને ખબર પડે તો તો સાહેબ આપણે કઈ કોકને કે એમ છે.
હા, એ ગુંડાનું જ છે. હા,
તો સંત દેવીદાસ ગ્રુપમાં બધા ઓર્ડર આપજો.
હાલ અહીંયા મોરબીમાં હોય તો.
સારું, ચા પાણી પીવા છે?
ના ના, ચા નથી પીવી.
સારું, હાલો, thank you.
હાલે એક જ એક એક જ વાર
એ આ કેસ નથી ને,
બરોબર છે.
આ કહી દઉં,
હવે આ છેલ્લો કેસ હતો, આમથી પતાવતો પતાવતો આવ્યો.
એક જ વાર,
હા હા
આ ચાર કેસ મોરબીના અંદરના હતા, એક અહીંનું હતું ત્રાજપર ચોકડી આગળ ને અહીંયા આવ્યો એટલે ઊભો, બાકી મારે જવું પડે.
એક જ. કોઈ તને મારતું બે કે અમારે નહીં કોઈ.
હા હા
હા હા, ભલે ભલે, હા ભલે ભલે, આવ.
સારું.
પડી ગઈ છે અને મોડી રાત્રે મામા ભેગું તાબડતોબ આ બિલાડી માટે ખાવાનું મગાવ્યું છે. આ બે વસ્તુ લઈ આવ્યા છે, હવે એને ખવડાવી દઈ. ઊભું થવાની એનામાં તેવડ નથી. અને બીજું ડૉક્ટરે હજી એને નોનવેજ ખવડાવવાનું કીધું છે, હવે એનો કંઈક ઇંતજામ કરશું. એને ગમે એમ કરીને જીવાડવું એ જીવાડવું મેં નક્કી કરી લીધું છે કે એને જીવાડે પાર કરીશ. ડૉક્ટરે એવું કીધું છે કે જીવવાના ચાન્સીસ બહુ ઓછા, એક ટકો છે, કારણ કે ઊભું જ નથી થઈ શકતું. પણ મારે એને જીવાડવું છે, મારે એના માટે નોનવેજ લઈ આવવું પડે ને ક્યાંકથી, તો હું લઈ આવીશ. હું આઈડી નથી આજ દિવસથી, પણ એને ખવડાવીશ. અત્યારે આ પીવડાવી દઉં. છે chicken premium low fine food for the cat. એ આગી તો સોનો, આમાં તો ચાઇનીઝ ભાષામાં લખ્યું છે તો. અને આ બીજું છે, લે શું હે પણ આ પોચું પોચું શું હે? ઈ ખોલવાનું. હાલો, આ ખોલીને જોઈએ આમાં શું છે. એ યાર, ઓ કૂતરા માટે ચોકલેટ હે.
ચોકલેટ કૂતરા માટે ચોક
ઈ મરગાની હે કાંઈક, મુરગાની. આ શું છે રાજુ મામા? મારું કામ નથી હો ખોલવું નહીં, મારે હાથ બગડી ગયા. જો આવું નીકળું. આ છે મુરગાનું હે, મુરગાનું ચિકનનું હે. મને હૂક ચડે,
ચોકલેટ થી ચિકન કૂતરાને ખાવાની.
મને હૂક ચડે, પણ શું કરવું? મેં નક્કી કર્યું એ બિલાડીને આમ જીવતે કઈ પાર કરવી. યમરાજાની બિલાડીની વચ્ચે હું આવી કહ્યું. આ કેટલું ખવડાવવાનું? આટલું જ ખવડાવવાનું હે બધું? આખે આખું એકાય રે ન હોય, એકાય બધું ખોલ નાખો. તમે તો આ એક દીમાં બેઠી કરી દેશો બિલાડીને રાજુ મામા.
કરી દો. હવે આપણે એને ખવડાવવાની ટ્રાય કરી જોઈજો કેવું રિઝલ્ટ. જો સુગંધ આવે, લ્યો લ્યો રાજુ મામા સીન એને એ ઊભું ઊભું થયું. હાલે જો ખાય, જો જો ખાય, જો જીવ આવ્યો એને, એનું ફેવરિટ વસ્તુ મળી ને ખાવાની તો જીવ આવ્યો.
ઓલો ગોળિયું ને એવું લઈ આવ્યા તે મૈંડી પટપટ કઈ આવે ને એને તે મૈંડી ખાવા.
મચ્છરી કરડે એટલે
બી
જો માંડી ખાવા, જો જોર આવ્યું હો, એની ફેવરિટ વસ્તુ આવી ગઈ ભાઈ.
હા હા
મને એવી વાસ આવે ના, બસ.
હિરલને આજ સવારે કીધું.